મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવના કાફિલાની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી. રતલામના ડોસીગામ ખાતે આવેલા પંપ પરથી ભરાયેલ ડીઝલમાં પાણી ભળેલું હોવાનું ખુલ્યું.
મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવના કાફિલાની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી. રતલામના ડોસીગામ ખાતે આવેલા પંપ પરથી ભરાયેલા ડીઝલમાં પાણી ભળેલું હોવાનું ખુલ્યું. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવના કાફિલાની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી. રતલામના ડોસીગામ ગામમાં આવેલા પંપ પરથી ભરાયેલા ડીઝલમાં પાણી ભળેલું હોવાનું ખુલ્યું. સીએમ કાફિલાની 19 ગાડીઓ રસ્તામાં અટવાઈ ગઈ. ફ્યુઅલ ચેક કરતા ડીઝલમાં પણ પાણી મળી આવ્યું, જેનો ખુલાસો થયો. ઘટના ત્યારે સામે આવી જ્યારે કાફિલાની ગાડીઓમાં એન્જિનની તકલીફ થઈ, તેઓ રસ્તા પર અટવાઈ ગઈ. તપાસમાં શક્તિ ફ્યુઅલ્સ પંપ પરથી ભરાયેલા ડીઝલમાં પાણી ભળેલું હોવાનું જણાયું. ખાદ્ય અને પુરવઠા વિભાગે પંપને તાત્કાલિક સીલ કરી દીધો અને તપાસ શરૂ કરી. અધિકારીઓએ વરસાદને કારણે ટેન્કમાં પાણી ભળવાની શક્યતા વ્યક્ત કરી. આ ઘટનાથી મુખ્યમંત્રી અને તેમના સાથીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને સુરક્ષા પ્રોટોકોલની અસરકારકતા પર પ્રશ્ન ઊભા થયા. આથી ઇન્દોરથી નવી ગાડીઓ રતલામ મોકલવામાં આવી, જેથી મુખ્યમંત્રીની મુસાફરી અને સુરક્ષા સતત રહી શકે. આ ઘટનાએ ઉચ્ચ પ્રોફાઇલ અધિકારીઓ માટે સુરક્ષા અને લોજિસ્ટિક્સ ગોઠવણીમાં ખામીઓ તરફ ધ્યાન દોર્યું છે. ખાસ કરી મોન્સૂનમાં ફ્યુઅલ ગુણવત્તાની નિયમિત તપાસ અને વિવિધ એજન્સીઓ વચ્ચે સુયોજનની જરૂરિયાત ઉજાગર થઈ છે. અધિકારીઓએ આવી ઘટનાઓને અટકાવવા માટે સુધારાત્મક પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે.